હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બોરીવલી રેલવે સ્ટેશન. ત્યાંથી આપણે જઈશું તાજ હોટલ. આપણે પહોંચી ગયા અત્યારે બોરીવલી રેલવે સ્ટેશન. જે સામે દેખાય તે બોરીવલી રેલવે સ્ટેશન, આ બાજુ બધું માર્કેટ. આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. હવે અહીંયાથી આપણે ટિકિટ કલેક્ટ કરશું બોરીવલી ટુ ચર્ચગેટ.
स्टेशन
पैसा बनवला वो मार दिया।
इसी साथ।
મુંબઈમાં લોકલ ટ્રેનમાં ફરવાની મજા જ કંઈક અલગ છે.
આપણે પહોંચી ગયા છીએ ચર્ચ ગેટ. અહીંયાથી બહારથી આપણે સિટી બસ પકડશું, જે ડાયરેક્ટ તાજ હોટલ જાય છે. આ બસમાં આપણે જઈશું તાજ હોટલ સુધી. પૂરી એર કન્ડિશનર બસ, જે માત્ર પચીસ રૂપિયામાં ચર્ચ ગેટથી તાજ હોટલ સુધી લઈ જાય છે. જોઈ શકો છો તમે આ બસમાં. આપણે નીકળી ગયા છીએ તાજ હોટલ જવા માટે. બસ પૂરી ખાલી ખાલી છે, મળી આપણાને. ધીરે ધીરે આગળ જતા સુંદર નજારો જોવા મળી રહ્યો છે આજુબાજુ. ડ્રાઈવર મોજમાં લાગે આજે તો. થોડી જ વારમાં આપણે તાજ હોટલ પહોંચવા આવીશું. મુંબઈમાં ટ્રાફિક નિયમથી ચાલવું પડે, નહીં તો મેમો આવે. સામે જોઈ શકો છો તમે સુંદર નજારો. ફાઇનલી આપણે પહોંચવા આવ્યા તાજ હોટલ. સામે એક્ઝેક્ટ જે દેખાય દરિયો, રાઈટ બાજુ તાજ હોટલ, લેફ્ટ બાજુ ઇન્ડિયા ગેટ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગેટ વે ઓફ ઇન્ડિયા. સામને જે દેખાય તે, જે હાલમાં થોડું કામ ચાલુ છે એનું. આ બાજુ ગેટવે ઓફ ઇન્ડિયા એ સામે તમે જોઈ રહ્યા છો. એ સામે જે દેખાય તે તાજ હોટલ. બંને એકબીજા આડી આડીને આજુબાજુમાં જ છે. પાછળ પૂરો દરિયો જોઈ શકો છો તમે, સુંદર નજારો. આ સામે દેખાય તે તાજ હોટલ. તમે જોઈ રહ્યા છો મારી પાછળની સાઈડમાં જે દેખાય તાજ હોટલ, આ બાજુ ગેટવે ઓફ ઇન્ડિયા અને પાછળ પૂરો દરિયો. જોઈ શકો છો સુંદર નજારો. હવે આપણે નીકળી ગયા છીએ ત્યાંથી મરીન લાઇન્સ, મતલબ મરીન ડ્રાઈવ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચર્ચગેટ. અહીંયાથી આપણે ટ્રેન પકડીને જઈશું મરીન લાઈવ. એના માટે તમારે ઉતરવું પડશે ચર્ની રોડ અથવા મરીન લાઇન. બંને સ્ટેશનમાંથી કોઈ બી એક સ્ટેશનમાં ઉતરી શકો છો. ત્યાંથી એક્ઝેક્ટ ઓપોઝિટ સાઈડ પાછળની બાજુ મરીન લાઈવ. આ છે ચર્ચગેટનું ટિકિટ કાઉન્ટર. અહીંયાથી ટિકિટ લઈને તમે જઈ શકો છો. સામને જે બધા દેખાય પ્લેટફોર્મ નંબર ઉપર, આપણે પ્લેટફોર્મ નંબર એક ઉપર જશું, જ્યાંથી ચર્ની રોડની ટ્રેન મળી જશે આપણને. આપણે પહોંચી ગયા છીએ આપણી મંજિલ ઉપર, ચર્ની રોડ, મતલબ કે મરીન ડ્રાઈવ. આ છે ચર્ની રોડનું રેલવે સ્ટેશન.
दो पर येत आहे. चर्चगेट के लिए धीमी लोकल प्लेटफॉर्म क्रमांक दो.
હેલો મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ મુંબઈમાં મરીન ડ્રાઈવ દરિયા કિનારે. દરિયા કિનારેની મજા માણવા.
ફાઇનલી આપણે પહોંચી ગયા મરીન ડ્રાઈવ. આપણે નીકળી ગયા છીએ ચર્ની રોડ ટુ બોરીવલી.
હેલો મિત્રો, આપણે આવી ગયા છે મુંબઈ બોરીવલી. અત્યારે આપણે જઈશું વડાપાવ ખાવા, જે બોરીવલીનું પ્રખ્યાત છે મંગેશના વડાપાવ. ચલો મિત્રો, વડાપાવ ખાવા.
આપણે પહોંચી ગયા છે મંગલેશના વડાપાવ ખાવા. શું બોસ વડાપાવ બનાવે, ગજબના વડાપાવ હો, બાકી આઈ ના ઘટો. અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. મિત્રો, તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જણાવજો કે તમને અમારો વ્લોગ જોવાની મજા આવી કે નહીં, હા યા ના.